રાજ્યમાં ડ્રગ્સ દારૂનું ચલણ વધ્યું છે. માત્ર શહેરો જ નહીં, પરંતુ ગામડા અને ગ્રામ્ય વિસ્તારો પણ ડ્રગ્સ દારૂની બદીના શિકાર બન્યા હોવાની વાત બહાર આવી છે. યુવાધનને ડ્રગ્સની આદત છોડાવવા માટે રાજ્યમાં અનેક વ્યસન મુક્તિ કેન્દ્રો કાર્યરત છે, ત્યારે આવું જ એક સુરત શહેરમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર કાર્યરત છે કે જ્યાં છવ્વીસમી જાન્યુઆરીના રોજ સુરતના વાય જંકશન ખાતે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથોસાથ ડ્રગ્સ દારૂ જેવા નશાથી લોકોને દૂર રહે તે માટે અવેરનેસનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
તો આજે જેમ કે છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસના દિવસે અહીંયા યુથ નેશન દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યું છે કે "Say no to drugs and yes to life", એટલે ડ્રગ્સને ના અને જિંદગીને હા. તો એક વસ્તુ મેં કહીશ કે આજથી બાર વર્ષ પહેલાં મેં ડ્રગ્સના અંદર અકળ- અ, ફસાઈ ગયો હતો અને એવો ફસાઈ ગયો હતો કે સવાર સાંજ મને ડ્રગ્સ જ દેખાતું હતું. અને ક્યાંથી મને એક સંદેશ મળ્યો, રિહેબ સેન્ટરનું સંદેશ મળ્યું, જેના અંદરથી મેં ડ્રગ્સમાંથી નીકળ્યો અને આજે બાર વર્ષ થઈ ગયા મને વ્યસન છોડીને. તો આજ બીજાને મદદરૂપ થાઉં છું. અત્યાર સુધીમાં મારા પાસે અઠ્ઠાવીસોથી ત્રણ હજાર વ્યક્તિ લોકો રહીને ગયા છે, જે આજે સારી લાઈફ જીવે છે. અને બહુ બધા એવા લોકો છે આજે સમાજમાં, કેમ કે જે યુવા પેઢી છે જે ડ્રગ્સના અંદર સંકળાયેલી છે, તો એના અંદર પણ અ, બહુ વધતું જાય છે. તો એ લોકોને પણ એક જ સંદેશ છે, અગર મેં કરી શકું છું તો તમે જ પણ કરી જ શકો છો. અને જે કોઈ તમારા નજદીકમાં પણ હોય, જે ડ્રગ્સના અંદર સંકળાયેલા હોય, એ લોકોને પણ એક જ સંદેશ છે કે અત્યારે જ જય અંબે રિહેબ સેન્ટરનો સંપર્ક કરો.